તો આગળ વાત કરીશું રાજકોટની ફેકલ્ટી ઓફ હ્યુમેનિટીઝ અને સોશિયલ સાયન્સના જુદા જુદા વિષયોની થીસિસ સબમિટ થયા અને ત્રણ મહિનાથી વધુનો સમય થવા છતાં હજુ સુધી આગળની કાર્યવાહી કરવામાં આવી નથી. વારંવાર પીજી વિભાગને સંપર્ક કરવા છતાં કોઈ સકારાત્મક જવાબ ન મળતા વિદ્યાર્થિનીઓએ દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસમાં આવેલા સરસ્વતી મંદિર ખાતે પ્રાર્થના કરી દેવી સરસ્વતીને કુલપતિ સમક્ષ રજૂઆત કરવા સાથે વિનંતી કરી અને આ પછી નાટકાત્મક રીતે સરસ્વતી દેવીએ ખુદ વિદ્યાર્થીઓને હિતમાં નિર્ણય ત્વરિત કરવા કુલપતિને આવેદન આપી રજૂઆત કરી હતી.
માં મૂળ જે હ્યુમ આપણી ફેકલ્ટી ઓફ હ્યુમેનિટીઝ અને સોશિયલ સાયન્સ છે, એમાં આપણે અત્યારે જે થીસીસ જમા થાય છે એ થીસીસ જે છે એ વહેલી તકે મોકલવામાં આવે એમની ઇવેલ્યુએશન માટે, આ પ્રકારની રજૂઆત આવી છે. વિભાગની અંદર આપણે એની ઘણા વખતથી સૂચના આપી છે, એટલે ડીનની ગેરહાજરીમાં પણ એ ચાર્જ જે છે અથવા કુલપતિના લેવલે પણ એ થીસીસ છે એ મોકલી શકાય એની સૂચના આપેલી છે. એનું ફોલોઅપ લઈ અને જે અટકેલી બાકીની થીસીસ હશે એને વહેલી તકે આપણે મોકલવાની કાર્યવાહી કરવાની છે.
સાહેબ, વિદ્યાર્થીઓની રજૂઆત છે કે ડીનની સહી ન હોવાના કારણે થીસીસ છે તે અટકાવવામાં આવે.
ના, ડીન છે એ પ્રક્રિયાનો ભાગ છે. ઘણી વખત એવું હોય કે કોઈ પર્ટિક્યુલર એક જગ્યા છે એ ખાલી રહેતી હોય, એને કારણે આખી પ્રક્રિયા અટકે નહીં, એટલે એનું ધ્યાન રાખવાનું છે. સાથે સાથે ડીનની પણ નિમણૂક થાય વહેલી તકે.
રોજબરોજ અખબારોની હેડલાઇન બને છે અને ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટીની ગરિમાને નુકસાન પહોંચે છે. એનું કારણ ફક્ત એ જ છે કે ઉપકુલપતિ ઉત્પલભાઈ જોશીની અનાવડતને હિસાબે વિદ્યાર્થીઓ અને શિક્ષણ જગત ભોગ બને છે. આજે આ દીકરીઓની હ્યુમેનિટીઝ એન્ડ સોશિયલ સાયન્સ જે ફેકલ્ટી અંદર પડી છે, એના ચાર ચાર મહિના થવા છતાં એમના પીએચડીના થીસીસ સબમિટ છે, તેમની આગળની કાર્યવાહી કરતા નથી. ઉત્પલભાઈ જોશી ઉપકુલપતિ એમ કહે છે કે મારી પાસે ડીન નથી. ડીનના બાના હેઠળ યુનિ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ હેરાન થઈ શકે નહીં. એકેડેમિક ઓફિસર છે પોતે, એ બીજાને ચાર્જ આપી અને એને તાત્કાલિક વિદ્યાર્થીના હિતમાં નિર્ણય લેવો જોઈએ. જ્યારે હ્યુમેનિટીઝ ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ નથી તો એનો ચાર્જ બીજા ભવનના અધ્યક્ષને આપ્યો છે. ગુજરાતના રાજ્યપાલનો ચાર્જ મહારાષ્ટ્રના.
પાલનપુર ખાતે કરવા ચોથના દિવસે.